Audio Jungle. Audio Jungle.
વ્યાજખોરી અટકાવવા માટે વ્યાજખોરી વિરૂદ્ધ જનજાગૃતિ લાવવા માટે Valsad જિલ્લા પોલીસ દ્વારા સેમિનાર યોજાયો. ગુજરાતભરમાં પોલીસ લોકદરબાર ભરીને ગેરકાયદે વ્યાજ વસૂલતા વ્યાજખોરો સામે અભિયાન ચલાવી રહી છે. એક સપ્તાહ સુધી આ પ્રકારે તમામ જિલ્લાઓમાં અભિયાન ચાલશે. આ સાથે આ લોક દરબારમાં જે પ્રકારે લોકો ફરિયાદો કરી રહ્યા છે તેની સામે પોલીસ કાર્યવાહી પણ કરી રહી છે. પણ સવાલ એ છે કે રાજ્યમાં અચાનક રાજ્ય સરકારે વ્યાજખોરો સામે અભિયાન કેમ ચલાવવું પડ્યું? જાણકારો કહે છે કે કોરોના મહામારી બાદ ઘણા લોકો રૂપિયાની તંગીનો સામનો કરી રહ્યા છે. આવા સંજોગોમાં તેમને વ્યાજે રૂપિયા લેવા પડે છે અને પછી તેઓ વ્યાજખોરીના ચક્રવ્યૂહમાં ફસાઈ જાય છે. ઊંચા દરના વ્યાજનું ચૂકવણું થતું નથી અને પછી નાદારીની સ્થિતિ આવી ઊભી રહે છે, અથવા તો તેઓ માનસિક દબાણ હેઠળ આવીને કોઈ અનિચ્છનીય પગલું ઉઠાવે છે. ગુજરાત પોલીસ રાજ્યભરમાં વ્યાજખોરો સામે ખાસ અભિયાન ચલાવી રહી છે, પણ શું વ્યાજખોરોના કથિત ત્રાસનું દૂષણ આ અભિયાનથી અટકશે? કોરોના મહામારી બાદ ઘણા પરિવારો આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છે. તેને પરિણામે તેમને વ્યાજે રૂપિયા લેવા પડે છે. ઊંચા વ્યાજદર હોવાથી જો ચૂકવણું સમયસર ન થાય તો વ્યાજના ચક્રવ્યૂહમાં તેઓ ફસાઈ જાય છે અને કેટલાક કેસોમાં લોકો આત્મહત્યા જેવું અનિચ્છનીય પગલું પણ ભરે છે. આ અભિયાનમાં કેટલાક પોલીસ કર્મીઓ અને નેતા સામે પણ રજૂઆતો થઈ છે. જાણકારો કહે છે કે તંત્રના આંખ આડા કાન વગર આ પ્રકારે રૂપિયાને ગેરકાયદે વ્યાજે ફેરવવાનો ધંધો શક્ય નથી, કે વ્યાજે અપાતા મોટાભાગના રૂપિયા બ્લેક મની હોય છે. શું છે ગુજરાત નાણાં ધીરધાર અધિનિયમ બે હજાર અગિયાર અને વ્યાજે રૂપિયા લેતી વખતે શી કાળજી રાખવી તેના પર જાણકારોનો શું છે અભિપ્રાય? વ્યાજખોરીના ચક્રવ્યૂહમાં કેવી રીતે ફસાય છે પરિવારો?
શ્રી હર્ષ સંઘવી સાહેબ, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, આપણા ડીજી સાહેબ, એમના દ્વારા એક આખી અભિયાન ચલાવવામાં આવ્યું હતું વ્યાજખોરીમાંથી મુક્તિ બાબતનું. આખા રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓમાં જેટલા લોકો વ્યાજના ચક્રમાં, વ્યાજના વીસ ચક્રમાં ફસાયા છે, એ તમામ લોકો આગળ આવે, લોકો પોતાની કમ્પ્લેન્ટ આપે અને કમ્પ્લેન્ટ આધારે આવા જે વ્યાજખોરો છે, જે લોકો પાસે દસ ટકા, વીસ ટકા, ત્રીસ ટકા વ્યાજ લે છે, લોકો વ્યાજ પાછું આપી ના શકે કે મૂડી આપી ના શકે તો એમની પાસે જમીનનો સાટાખત, મકાનનો સાટાખત, મકાનનો દસ્તાવેજ કરાવી લે છે. કેટલાક એવા લોકો પણ જોવા મળ્યા કે જે બ્લેન્ક ચેક્સ લઈ લેતા હતા વ્યાજખોરો, એવા પણ લોકો મળ્યા. આ અલગ અલગ જિલ્લાઓમાં એવા પણ લોકો મળ્યા કે જે વ્યાજના પૈસા આપી ના શકવાની સ્થિતિમાં જે લોકો દ્વારા વ્યાજ જેણે લીધેલું છે એ લોકોના પરિવારનું શારીરિક શોષણ પણ કરવાના દાખલા આપણને મળેલા છે, એમના પત્નીના, એમના દીકરીઓના, અને એવી એફઆઈઆર પણ, રેપ કેસની બધી એફઆઈઆર પણ દાખલ કરેલી છે. બે હજાર ત્રેવીસમાં જે વ્યાજખોરીને નાશ કરવામાં જે સફળતા મળી છે એ પછી નવેસરથી ફરી એક વખત વ્યાજખોરીમાંથી સમગ્ર રાજ્યને અને આપણા વલસાડ જિલ્લાને મુક્ત કરવા માટે આ એક સ્પેશિયલ સેમિનારનું આયોજન કર્યું છે. ગયા વર્ષે ટોટલ એકતાલીસ જેટલા ગુના આપણે સમગ્ર જિલ્લામાં દાખલ કરવામાં આવ્યા હતા વ્યાજખોરો બાબતના, અને અલગ અલગ ગુનાઓમાં આપણે પચાસથી વધુ આરોપીઓની ધરપકડ કરી હતી. ઘણા બધા આરોપીઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં પણ ગયા હતા અને એમના જામીન પણ નહોતા મળ્યા. બેંકના બધા અધિકારીઓ આપની પાસે બરોદા હોય, એક્સિસ બેંક હોય, બધી સારી સારી બેંકોની બ્રાન્ચો સમગ્ર જિલ્લામાં આવેલી છે. તકલીફ મોટી એક જ છે કે લોકો નજીકનો ફાયદો જોવા માટે લોનના પેપર્સ તમારે કરવા નહીં પડે, તમે તો ખાલી એક સહી કરી દો, તમે ખાલી ઓનલાઈન એક ફોર્મ ભરો, તમને તરત લોન મળી જશે, અને આવા બધા ચક્કરમાં ફસાઈ જાય છે. સૌથી મોટું દૂષણ અત્યારે
ફેમિલી હેરાન ના થાય અને તમામ લોકો જે પધાર્યા, ઉપરાંત મીડિયા મિત્રો, તમામ મીડિયા મિત્રોનો આ બાબતે આભાર માનું છું. અને અત્રે પધારેલા બેંકના જે અધિકારીઓ છે એમનો પણ આભાર માનું છું. પધારેલા અમારા પોલીસ અધિકારીઓ એમનો પણ આભાર માનું છું. અને આ હોલ જેમણે આ કાર્યક્રમ માટે આપ્યો તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
માન્ય મુખ્યમંત્રી શ્રી માન્ય ગુજરાત મંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ બે હજાર ત્રેવીસમાં સમગ્ર રાજ્યમાં વ્યાજખોરો વિરુદ્ધ એક અભિયાન ચલાવવામાં આવ્યું હતું અને એ અભિયાનના ભાગરૂપે બે હજાર ચોવીસ ચાલુ વર્ષે પણ આ અભિયાન ચાલુ છે. એના ભાગરૂપે જનજાગૃતિ કાર્યક્રમનું એક વ્યાજખોરો બાબતે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન વલસાડ જિલ્લા લેવલનું અહીંયા વલસાડ સિટી મેગાબી હોલમાં રાખવામાં આવ્યું હતું. આ જનજાગૃતિ કાર્યક્રમમાં બસોથી વધુ લોકોએ ભાગ લીધેલો હતો અને જનજાગૃતિ કાર્યક્રમમાં તમામ લોકોને વ્યાજખોરીના દૂષણથી અટકાવવા માટે શું કરવું જોઈએ એ બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને સાથે સાથે રાષ્ટ્રીયકૃત બેંકોના તમામ અધિકારી કર્મચારીઓને પણ બેંક લોન બાબતે અહીંયા ગાઈડ કરવા માટે મોકલી આપવામાં આવ્યો હતો અને એમને બોલાવવામાં આવ્યા હતા અને એમના દ્વારા પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વ્યાજખોરીનું દૂષણ જેના કારણે ઘણા બધા લોકો પોતાનો જીવ પણ ગુમાવે છે, ઘણા બધા લોકો પોતાના મકાનો અને દુકાનો પણ ગુમાવે છે, ઘણા બધા લોકો પોતાનો પરિવાર ફાઇનાન્શિયલી ટોટલી ક્રાઇસિસમાં આવી જાય છે. એનાથી બચવા માટે હું મીડિયા મિત્રોના માધ્યમથી વલસાડ જિલ્લાની તમામ જનતાને નમ્ર અપીલ કરું છું, આપના આસપાસના વિસ્તારમાં અથવા તો આપની સાથે અથવા તો આપના કોઈ પણ પરિવારના સભ્યો સાથે કે આપના મિત્ર વર્તુળમાં કોઈ પણ એવો વ્યક્તિ છે જેની જેની સાથે વ્યાજખોરો દ્વારા એની હેરાનગતિ કરવામાં આવતી હોય, જે કોઈ આવા વ્યાજના વિષચક્રમાં ફસાયેલો છે, તો એવા તમામ વ્યક્તિઓ આગળ આવે, Valsad પોલીસ અધિક્ષકની કચેરી આપ ડાયરેક્ટ ફરિયાદ કરવા આવી શકો છો અને સાથે સાથે જિલ્લાના તમામ તેરે તેર પોલીસ સ્ટેશનમાં આપ પોતાની અરજી લઈને જઈ શકો છો અને કોઈ પણ અરજી આપ લઈને આવશો તો આપના અરજી બાબતે વિધિન સેવન ડે, સાત દિવસની અંદર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને ગુનો દાખલ કરવામાં આવશે.
સર, અત્યાર સુધીમાં અરે કેટલા આરોપીઓ સામે કાર્યવાહી થઈ છે Valsad જિલ્લામાં અને હજુ પણ અરે લોકો ન આમાં અરે સંડોવાય તેની માટે કઈ રીતે કાર્યવાહી?
જરા પાછળ આવી ગયો બેટા.
બે હજાર ત્રેવીસના વર્ષમાં ટોટલ ચાલીસ જેટલા ગુનાઓ વ્યાજખોરો વિરુદ્ધમાં દાખલ કરવામાં આવ્યા હતા. ચાલુ વર્ષે ફક્ત એક જ ગુનો આવો દાખલ કરવામાં આવ્યો છે. ગયા વર્ષે જે મોટી ડ્રાઈવ આયોજન કરીને ચાલીસેક ગુના દાખલ કરીને પચાસેક જેટલા આરોપીઓ જે આપણે ધરપકડ કરીને જેલ હવાલે કર્યા, એને ખૂબ મોટી અસર આપણને દેખાઈ હતી. અને ચાલુ વર્ષે પણ જે લોકો વ્યાજખોરીના દૂષણથી અટકે એના માટે આગામી સમયમાં ગયા વર્ષે દાખલ થયેલા ગુનાના તમામ આરોપીઓનું એક ચેકિંગ આ સપ્તાહમાં હાથ ધરવામાં આવશે. એ આરોપીઓ હાલ કઈ પ્રવૃત્તિમાં સંકળાયેલા છે, એ આરોપીઓની ઓફિસીસનું સર્ચ એન્ડ સીઝર ઓપરેશન હાથ ધરવામાં આવશે અને એ આરોપી દ્વારા જો નાણાં ધિંગાણનું કોઈ લાયસન્સ વગર કે કોઈ બિઝનેસ કરતા હશે તો એની વિરુદ્ધમાં ડાયરેક્ટ પોલીસ વિભાગ તરફથી સીધી જ કાર્યવાહી કરવામાં આવશે.
તો કેટલા લોકોને લોનો આપવામાં આવી હતી? આ આ વર્ષે તેવું કંઈક કરવાના છે?
મારી પાસે આંકડો જ નથી તમે.
હા, એમ નહીં, લઈને કાર્યક્રમ કરવામાં આવ્યા છે તો તેનો.
માન્ય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ગૃહ વિભાગ દ્વારા ગુજરાતના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ અને અમારા રેન્જ આઈજીપી અમીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં જે રીતે ડ્રગ્સ વિરુદ્ધનું એક આખું અભિયાન, એક આખું કેમ્પેઇન, માસ કેમ્પેઇન ચાલુ કરવામાં આવ્યું છે, એ રીતે Valsad જિલ્લામાં પણ એક મોટું અભિયાન જે ડ્રગ્સના દૂષણને નાબૂદ કરવા માટે ચાલી રહ્યું છે. તાજેતરમાં જે શાળાઓ અને કોલેજો શરૂઆત થઈ છે, તો શાળા કોલેજના આપણા યંગસ્ટર્સ છે, આ અભિયાન ફક્ત ગુના દાખલ કરવા પૂરતું નથી, પણ અભિયાનની સાથે સાથે લોકો આ ડ્રગ્સની બદીથી દૂર રહે અને લોકોમાં ડ્રગ્સની બદી બાબતે જાગૃતિ આવે એ પણ એક આનો ભાગ છે. એના ભાગરૂપે સમગ્ર Valsad જિલ્લામાં એસઓજી પીઆઈ, લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈ, ડીવાયએસપી શ્રી અને એસપી અમે ખુદ પોતે અલગ અલગ સ્કૂલ કોલેજીસમાં ડ્રગ્સની બધી બાબતે અવેરનેસ કેમ્પેન હાથ ધર્યા છે. આજે પણ એના ભાગરૂપે અલગ અલગ શાળા કોલેજોમાં અમે લોકોએ ડ્રગ્સ અવેરનેસ સેમિનાર કર્યા છે. મીડિયા મિત્રોના માધ્યમથી હું Valsad જિલ્લાની સમગ્ર જનતાને ડ્રગ્સની બધી હોય કે ગુટખાની કે તમાકુની, તમામ બધીથી, દારૂની તમામ બધીથી દૂર રહેવા માટે નમ્ર અપીલ કરું છું. અને આપના વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ ડ્રગ્સનું કે દારૂનું કે કોઈ પણ દૂષણ આપને દેખાય કે ગેરકાનૂની રીતે, ખાનગી રીતે કોઈ પણ વ્યક્તિ આવા પ્રકારના ધંધામાં કે આવા પ્રકારની ગુનાખોરીમાં લિપ્ત હોય તો તાત્કાલિક આપ પોલીસ અધિક્ષકની કચેરીનો અથવા તો લોકલ પોલીસનો સંપર્ક કરી શકો છો. આપની કોઈ પણ ફરિયાદ બાબતે ચોવીસ કલાકની અંદર કાયદેસરની કાર્યવાહી કરી આપવાની જવાબદારી Valsad જિલ્લા પોલીસની રહેશે અને ગુજરાત પોલીસની રહેશે.
સર, વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ પણ કરી દેવામાં આવ્યું હતું અને તેમને બતાવવામાં પણ આવ્યું હતું કે આ પ્રકારના ડ્રગ્સ છે, એ બાબતે થોડી વસ્તુ.
વિદ્યાર્થીઓને અલગ અલગ જે ચરસ છે, અફીણ છે, હેરોઇન છે, ઇનફેક્ટ આજકાલના જમાનામાં જે સાયન્ટિફિક સાયન્ટિફિક ડ્રગ્સ છે, જે એમડી ડ્રગ્સ, એ તમામ ડ્રગ્સ બાબતે એફએસએલના અધિકારી, આપણા એસઓજીના પોલીસ અધિકારી એમને રૂબરૂ બતાવવામાં આવ્યા હતા. આપણી એસઓજી પાસે અલગથી ડ્રગ્સ આઈડેન્ટિફિકેશનની કીટ છે, એ પણ એમને બતાવવામાં આવ્યું અને એમને બતાવવામાં આવ્યું કે આવી બધી જે પણ ગોળીઓ અવેલેબલ હોય છે, આપ કોઈ પાર્ટીમાં જાઓ છો તો નાની ગોળી આપને આપવામાં, એ તમામ વસ્તુ રૂબરૂ એમને બતાવીને એમને ગાઈડ કરવામાં આવ્યા હતા. અને એમને એ પણ વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી, એમને જે ઓડિયો વિઝ્યુઅલ માધ્યમથી એમને એ પણ બતાવવામાં આવ્યું કે આ એક વખત આની બધી તમને અથવા તો આની તમને એડિક્શન થાય તો તમારા શરીર ઉપર એની કેટલી ગંભીર એના નુકસાન થાય છે અને તમારા શરીર અને તમારા તમારા મગજ ઉપર જે નુકસાન થાય છે એ પણ બતાવવામાં, એડિક્શનના કારણે આપ અને આપનો પરિવાર કેટલી હદે હેરાન થઈ શકે છે એ બાબતે પણ એમને માર્ગદર્શન આપ્યું. મોબાઈલની બધા ડેટા એમની પાસે આવી જાય અને પછી જેવું તમે પહેલા મહિને, બીજા મહિને હપ્તો વ્યાજનો ના ભરો એટલે ત્રીજા મહિને એ લોકો શું કરે, તમારા ફોટા મોર્ફ કરીને તમારી સાથે ગંદા છોકરીના કે એવા કોઈ ફોટા સાથે તમારા કોન્ટેક્ટ લિસ્ટમાં મોકલી દે. ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં આપણા જ પોલીસ સ્ટેશનમાં સાયબર ક્રાઇમમાં એક મહિલાએ લોન લીધી હતી ઓનલાઈન, એ લોન ના ભરી એટલે આણંદના કોઈ વ્યક્તિએ જે લોન લોનના પૈસા ભેગા કરવાના જેની જવાબદારી હતી, લોન કલેક્ટ કલેક્શનવાળો, એણે એ છોકરી સાથે કોઈના ફોટા મોર્ફ કરીને સોશિયલ મીડિયામાં વાયરલ કરી દીધા અને પછી આપણે આરોપી પકડ્યો હતો. એટલે આ એક ઓનલાઈન લોન લેવાની જે છે ને પ્રવૃત્તિ ને વૃત્તિ લોકોની કે ભાઈ મારે તો કંઈ કરવાની જરૂર નથી, આપણા મોબાઈલમાં લિંક આવી ગઈ છે, ઘરે બેઠા લોન મેળવો લાખ રૂપિયા, બે લાખ રૂપિયાના તમે ભરો એટલે તમને પૈસા તો મળે, પણ પછી તમે વ્યાજ ના ભરો એટલે તમારી આખી જેટલી બી તમારા પરિવારના સભ્યો, તમારું મિત્ર વર્તુળ બધે તમારી બદનામી કરી દે. એટલે કે આ મેઇન ઓનલાઈન જે લોન લેતા હોય એ લોકો જરા ચેતી જજો. બીજી વસ્તુ, આપણા જિલ્લામાં ખાસ કરીને વલસાડમાં તો એટલો મોટો પ્રોબ્લેમ નથી, પણ કપરાડા ન્યુસન્સ વધી રહ્યું છે. ઘણા બધા એવા નાના નાના નાની નાની પેલી એજન્સી હોય ને, સહકારી એજન્સી છીએ ને અમે તો એનજીઓ છીએ ને અમે તમને વ્યાજના પૈસા આપીશું, તમારે દર મહિને આટલા પૈસા ભરવાના, અને પછી બધું એક સાથે ઉઠમણું કરી.